કહેવાય છે કે કુદરત સામે સૌ કોઈ લાચાર છે. કમોસમી વરસાદથી સુરત જિલ્લામાં ડાંગર પકવતા ખેડૂતોનું પણ કંઈક આવું જ થયું છે. સુરત જિલ્લામાં ફરી વખત માવઠું થતા ખેડૂતોને મોઢા પર આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. માવઠાની અસરથી ખેડૂતોનો ડાંગરનો પાક પલળી ગયો છે, જેથી આ પાક હવે નષ્ટ થઈ ગયો છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડે એટલે તૈયાર પાક પર પાણી ફરી વળે. સુરત જિલ્લામાં મોટા પાયે ડાંગરના પાકનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ આ વખતે કમોસમી વરસાદ અને માવઠાથી ખેડૂતો હવે થાકી ગયા છે. સુરત જિલ્લામાં ગઈકાલે મોડી રાતથી વરસાદ શરૂ થયો છે. માવઠાની અસરથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કીમ તાલુકાના ખેડૂતો ડાંગરના જતન સાથે સુકવણી કરી રહ્યા હતા, ત્યારે વરસાદે અચાનક ફરી હાજરી આપી છે. કીમ ઓલપાડ સ્ટેટ હાઈવે નજીક અનેક ખેડૂતો મોટા પ્રમાણમાં ખેતરમાંથી કાઢેલા ડાંગરને રસ્તા પાસે સૂકવી રહ્યા હતા, પરંતુ અચાનક માવઠાથી પાક ભીંજાઈ ગયો છે. ખેડૂતો કહે છે કે અગાઉ થયેલા માવઠાથી માંડ માંડ ડાંગર સુકાવાનું શરૂ થયું હતું, ત્યારે ફરી વખત આજે વરસાદ આવ્યો છે. હવે વરસાદથી પાક નષ્ટ થવાનો ખતરો છે. સરકાર સહાય કરે તેવી અમારી આશા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી ખેડૂતોએ ડાંગરનો પાક પાથરી દીધો હતો, પરંતુ અચાનક જ વરસાદ વરસતા ફરી એક વખત આ ડાંગરનો પાક પલળી ગયો છે. અને ખેડૂતોના કહેવા પ્રમાણે ડાંગરનો પાક જો પલળી જાય તો તે નષ્ટ જ થઈ જાય છે, કેમ કે તેનો ભાવ પણ પૂરતો મળતો નથી અને મંડળીઓ પણ તે માલ ખરીદતી નથી. જ્યારે બીજી બાજુ ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. જગતનો તાત કુદરત સામે લાચાર હોય તેવા દ્રશ્યો ફરી એક વખત સામે આવ્યા છે.
નીનવાસભાઈ. હા, તે દસ પંદર દસ પંદર દસ દિવસથી અમે રોડ ઉપર જ છે રહેતા. બોખાન તરફ અમે કામ કરતા છે, પણ શું કરવું, હવે કરવું પડે છે અમારે. ઠંડીમાં ને ઠંડીમાં ઠંડીમાં જ ઉપર છે, વરસાદો ઢોર માર પડે છે. વરસાદમાં લગભગ પચાસ વીઘાનું નુકસાન થઈ ગયેલું છે અમારું. આ તૈયાર થઈ ગયેલું હતું અમારું બધું ડાંગર. આજે ભરવાના જ ઉઠા પડે, શું કરીએ હવે? વરસાદમાં વરમાં કેવી રીતે ભરવો? હવે બે ચાર અઠવાડિયા થઈ જશે.
પાછો વરસાદ આવે.
હા, પાછો વરસાદ આવે એટલે પાછું તેવું તેવું થઈ જાય અમારે નુકસાન. હા, એક તો ચોરીની બીક લાગે, એક બાજુ આ સાધન ચાલે તેની બીક લાગે. શું કરીએ હવે ગરીબ માણસ તો.
સરકારને શું કહેશો?
સરકારને શું કહેવાનું છે, સરકાર જે આપે તે લે. હું.
સુરત જિલ્લામાં અગાઉ પણ કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને પગલે તે સમયે પણ ખેડૂતોનો પાક પલળી ગયો હતો અને આ એ જ પાક ફરી એક વખત સુકાવવા માટે મૂક્યો હતો અને ત્યારે આજે ફરી એક વખત વરસાદ પડતા ડાંગરના પાકને નુકસાન થયું છે, જેથી ખેડૂતો પણ ચિંતામાં છે. આ સાથે ખેડૂતોને પાયમાલ થવાની ભીતિ છે, ત્યારે સરકાર પાસે સહાયની માંગ ખેડૂતો કરી રહ્યા છે.
ખેડૂત સાવા ગામનો સંજયસિંહ ગોહિલ.
આ વર્ષે અમે ઉનાળુ ડાંગર બનાવ્યું છે. આ કમોસમી વરસાદને લીધે ડાંગર પકાવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ગયા વર્ષે પણ ચોમાસું ડાંગર બનાવેલું ત્યારે જ્યારે કોળિયો મોંમાં આવ્યો તે ઘડીએ વરસાદના વાવા વિંજોડાની લીધે જે નુકસાન થયેલું તેનું સરકારે સર્વે કરાવ્યું, તેમ છતાં પણ આજ દિન સુધી એનું સર્વેનો એક પણ રૂપિયો ખેડૂતના ખાતામાં મળ્યો નથી. આ વર્ષે પણ એટલું મોટા પાયે નુકસાન છે. મિલો ડાંગર લેવાનું બંધ કરી દીધું છે અને સહકારી સંસ્થાઓ જેવી કે એપીએમસી ને એ બધા પણ અત્યારે ડાંગર લેતા નથી. આવા સમયે ખેડૂતે ક્યાં જવું? નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય, દરેકે જે પૈસા નાખ્યા છે એ પણ અત્યારે એનું વળતર મળી રહે એવી પરિસ્થિતિ નથી. આવા સમયે જે સરકાર ખેડૂતની વારે નહીં આવશે તો કોણ આવશે? એટલે મારી સરકારશ્રીને એટલી નમ્ર અપીલ છે અને જે કોઈ અમારા લોકલ સરકારના જે કોઈ અત્યારે વર્તમાન સરકારના જે કોઈ લોકલ નેતાઓ છે એમને પણ અપીલ છે કે આ મુખ્યમંત્રી સુધી કે પ્રધાનમંત્રી સુધી આ અમારી વાત પહોંચાડે અને ખેડૂતોને જે કંઈ નુકસાનનું વળતર જેમ બને તેમ જલ્દી સર્વે કરીને આપે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
Bureau report, S twenty four news, Surat.